જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણના નંદ સંતોના જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો. સદગુરુ સ્વામી શ્રી મોટા વ્યાપકાનંદ સ્વામી. સ્વામીએ ભગવાનના મહામંત્રના પ્રતાપે બાળકને બેઠો કર્યો છે. તુરંત બાપ દીકરો બંને ઉઠીને એકદમ વ્યાપકાનંદ સ્વામી પાસે આવ્યા છે અને મીંડા છે ભખો ભખ દંડવત કરવા. હો, સગા સંબંધીઓને બોલાવ્યા છે અને મૃત્યુ થયેલું વાત સૌને કર્યા પછી એ હરદત્ત ફરી પાછો જીવતો થયો છે, હજીવન થયો છે. આ સ્વામીના પ્રતાપે આવા દયાળુ, હે તમે મને નરકના દુઃખમાંથી મુકાયો, હરદત્ત કહે છે. એમ કહીને પોતે અનુભવેલ નરક યાતનાનું વર્ણન કરતા કહે છે, મને મારા પાપે યમદૂતો જમપુરીમાં પહેલાં તો લઈ ગયા અને અપાર દુઃખ આપતા હતા. સ્વામી, કોઈ બચાવનાર નહોતું, કોઈ કાંડું ઝાલનાર નહોતું. પણ તે સમયે આપ મુનિના યોગ પ્રભાવથી જાણી તત્કાળ સમાધિ કરી યમપુરીમાં ધર્મરાજા પાસે ગયા. લોકોને સમજાવતા કહેશે કે આ સમયે મુનિના પોતે યોગ પ્રભાવથી જાણી અને તત્કાળ પોતે ધર્મરાજા પાસે ગયા અને સૂર્ય સમાન તેજસ્વી આ સંતને ધર્મરાજાએ સન્માનિત કર્યા, પોતાની પાસે બેસાડ્યા અને કહેશે કે સ્વામીજી, આવવાનું કારણ શું? ત્યારે આ મુનિરાજ એમ કહે છે કે હું તો ઇન્દ્રજીતના આ પુત્રને હરદત્તને લેવા આવ્યો છું. આવું તેનું વચન સાંભળી સ્વયં યમરાજ કહે, સ્વામી, એ તો મહાપાપી છે, ઘણા પાપ એણે કરેલા છે, એટલે એ તો નરકના દુઃખ ભોગવશે. ત્યારે વ્યાપકાનંદ સ્વામી કહે, યમરાજજી, ભગવાન સ્વામિનારાયણનો સંત છું, તેમના નામના પ્રતાપે એના પાપ બળી ગયા છે, જલ્દી પુત્ર આપો. એમ કે નરકમાંથી મુક્ત કરી પોતાને યોગ પ્રભાવથી અહીં આવ્યા અને મારા શરીરમાં ફરી મારા જીવનો પ્રવેશ કરાવ્યો. અમે મારી નજરે જોયું, મિનિંગ અનુભવ્યું છે. મૃત્યુ પામેલા મને જીવતો કર્યો હોય તો આ મહાન સમર્થ સંત છે. જમપુરીમાંથી મને મુક્ત કર્યો હોય તો મહાન સમર્થ સંત છે. આવા સમર્થ સાધુ મેં જિંદગીમાં જોયા નથી, સાંભળ્યા નથી. વ્યાપકાનંદ સ્વામી કહે, હું ફરી આવા વ્યાપકાનંદ સ્વામીને કહે છે કે સ્વામીજી, હું ફરી ક્યારે આવા દુષ્કર્મો નહીં કરું, મને ભગવાનનો આશ્રય કરાવો. આ પુત્રની વાત સાંભળીને ત્યાં ઊભેલા સર્વે લોકો આશ્ચર્યમાં ડૂબી ગયા. હો, તો ગજબની વાત છે. લોકોને સંતનો મહિમા સમજાણો. ઇન્દ્રજીત વિપ્ર વારે વારે પ્રાર્થના કરતા કહે છે કે હે મુનિવર, તમે મારા મૃત્યુ પામેલા પુત્રને જીવિત કર્યો, એને જમપુરીના દુઃખમાંથી મુક્ત કર્યો. આપે આવી મારા ઉપર બહુ બહુ મોટી કૃપા કરી, મારા દુઃખમાં તમે મને સહાય કરી, માટે તમે આવા મહાન દેવ જેવા સંત છો, તો મને તમારા ઈષ્ટદેવના દર્શન કરાવો, પ્રગટ પરમાત્માનો ભેટો કરાવો. તમે પ્રગટ ઉપાસી સંત છો, માટે હું આજથી તમારા શરણે છું. ઇન્દ્રજીત દ્વિજ જેહ એસે પરચા દિયા તેહુ, નિજ સંતન કો તેહુ મહિમા બઢાયો મહાપ્રભુ. આવો ભગવાન સ્વામિનારાયણ પરચો આપીને તે જોઈને તેમના સંતો પ્રત્યે ખૂબ બધાને હેતને ભાવના જાગી છે. આવી રીતે મહાપ્રભુ શ્રી હરિ હંમેશા પોતાના સંતનો મહિમા વધારતા, અનેક જીવાત્માના કલ્યાણ કરતા. સહજાનંદ સ્વામી મહારાજની જય.